એ જય અંબે, હે જય અંબે, જય ભવાની માતા, જય અંબે, જય ભવાની માતા. રાજની હવે એ કેવી છે રીતિ, પ્રજા ઉપર કેવી પ્રીતિ. રાજની હવે એ કેવી છે રીતિ, પ્રજા ઉપર કેવી પ્રીત. ઓમ શશીવર મારા સર્વે, રાજની હવે કેવી રીત. પ્રજા અમારી એ સુખી કે દુખી, હે પ્રજા, એ પ્રજા અમારી સુખી કે દુખી, એ હવે અમને જણાવો. પ્રજા અમારી સુખી કે દુખી, એ અમને જણાવો. ઓમ શશીવર મારા સર્વે, રાજની હવે કેવી છે રીત. આજે હું કોણ? મારું લાખ મારવાનો રાજા, રાજા વીર વિક્રમ. પણ કહેવાનું એ જ કે આજ 92 લાખ મારવાની ગાદી જોતા, એના રત્ન જોતા મને ખૂબ અતિ આનંદ થાય છે. પણ મોટા ભાઈ રાજસભામાં ધ્યાન દેતા નથી. એમ મારા ભાભી સાહેબના પ્યારમાં પડ્યા રહે છે, પણ એની હમું કોઈથી બોલાતું નથી. એનું એક જ, તેની હમા એક જ બોલી શકે, કોણ? કે કવિરાજ. સામેથી કવિરાજ, કવિરાજ આવતા જણાય છે.
મહારાજ, વીર વિક્રમ રાજાની જય હો.
આવો કવિરાજ, કવિરાજ, આજે મારે તમને બે શબ્દ કહેવા છે.
કહો.
શબ્દ તો એ જ કે મોટા ભાઈ છે ને, મોટા ભાઈ, મોટા ભાઈ રાજસભામાં ધ્યાન દેતા નથી, મારા ભાભી સાહેબના પ્યારમાં પડ્યા રહે છે.
હા હા,
એક જ દેખાય છે કે મારા ભાભી સાહેબ પિંગલા પિંગલા કરી રહ્યા. પણ આજ તમારે બે કટા શબ્દ મારા ભાઈને કહેવા જો હોય, તમારે મોટા ભાઈને.
ભલે મહારાજ, જો આ પ્રજાનું કલ્યાણ થતું હોય તો મારા માન કે અપમાનના બદલ સિવાય એને એવા કટાક્ષના શબ્દો કહું કે કાયમને માટે આ રાજસભામાં હાજરી આપે.
હા, હા કવિરાજ.
તો સાવધાન, સામેથી કલાવતીનું નૃત્ય, મહારાજ રાજા ભરથરી અને મારા ભાભીમાં, તમારા ભાભીમાં મહાસતી પિંગલા આ તરફ આવી રહ્યા છે. તો સાવધાન, સામેથી કલાવતીનું નૃત્ય ચાલી રહ્યું છે. સોને કી સડી, રૂપે કી મિસાલ, દરિયન કા દામા, નજર રાખો મહેરબાન સાહેબો, 92 લક્ષ માળવાના મહારાજ રાજા ભરથરીને ઘણી ખમા, જાજી ખમાયો. વાહ કલાવતી વાહ.
વાહ કલાવતી વાહ, તારો મજરો અતિ સુંદર. વાહ વાહ.
હો સાજન જાજુ શું કહીએ, વાત વિચારો રામજી. વાત વિચારીને વાત વિચારીને આંખ ગરાણી, વાત વિચારીને આંખ ગરાણી, હે સાજન જાજુ કહીએ, વાત વિચારો રામજી.
ભાઈ ભાઈ ભાઈ, અમારે ભાણવડ તાલુકાનું ટીંબા ગામ કૃષ્ણગઢ, ત્યાંથી જગાભાઈ જોવા માટે પધાર્યા. મયુરભાઈને કલાવતીના પાત્રમાં 101 રૂપિયા બક્ષિસ આપે છે. ભાઈ.
નટખટ સાથે એ વાલા, નટખટ સાથે, નટખટ સાથે સ્નેહ કરીને, નટખટ સાથે હવે પ્રેમ કરીને આખર થઈ બદનામ હો, આખર થઈ બદનામ હો, વાત વિચારો રામજી.
વાહ કલા વાહ, તારો મુજરો અતિ સુંદર. વાહ વાહ વાહ.
હે સાજન જાજુ શું કહીએ, વાત વિચારો રામજી. વાત વિચારીને એ હવે વાત વિચારો, વિચારી વિચારો.
વાહ કલા વાહ.
વાત વિચારીને હે મારી આંખ ભેરાણી, વાત વિચારી મારી આંખ ભેરાણી, હે આખર થઈ બદનામ હો. વાત વિચારો રામજી, વાત વિચારો રામજી.
શાબાશ કલાવતી, આજે તે તો હદ કરી છે.
મારા જેવી નીચ કલાને ઊંચા દરજે ના ચડાવો તો બહુ સારું હોય છે.
નહીં નહીં કલાવતી, ખરેખર તું એક કલાની મૂર્તિ છે, કારણ કે 92 લાખ માળવાના મહારાજ તારા નાચ મજરા સિવાય હાવ બે ચેન રહે છે. શું તારામાં ઓછી કરામત છે?
એ તો તમારી મીઠી નજર છે ત્યાં સુધી.
કલાવતી, તને કોઈ તુચ્છને ઊંચે દરજે ચડાવવાની વાત નથી. ખરેખર તું એક કલાની મૂર્તિ છે, તો મારા તરફ 1.25 લક્ષ સોનામોહર તને અમૂલ્ય ભેટ મળી આવે.
અને હા કલાવતી, મારા તરફથી પણ તને યોગ્ય ઇનામ મળશે.
જુગ જુગ જીવો મહાદેવી તથા મહાદેવ.
યોગ ઇનામ આપવું જોઈએ.
વાહ, ઇનામને આશીર્વાદ પૂરા થયા છતાંય જો રાજ્યસભાની અંદર જોવાની જો આપને ફુરસત હોય તો રાજ્યસભાનો મંજૂરો મંજૂર કરો મહારાજ.
પિંગળા, એ પિંગળા, અત્યારે આપણે રાજસભાની અંદર છીએ.
અરે સ્વામીનાથ, આપને એટલી પણ ખબર નથી?
ખબર ખબર ક્યાંથી રહે? જ્યાં જ્યાં નજર નાખું ત્યાં પિંગલા દેખાય. ખબર નથી પડતી મારા દિવસો ક્યાં જાય. અહીં તું તહીં તું, સર્વ સ્થળે તું જ રહી, તું જ પ્રેમ સાગરમાં એક જિંદગી આખી બુડી ગઈ.
મોટા ભાઈ, મોટા ભાઈ, પ્રજાજનોનો પોકાર છે મોટા ભાઈ.
પ્રજાજનોની શું વિનંતી છે?
વિનંતી એ કે આપણા હાથે થાપેલું એક શારદા મંદિર, શારદા મંદિર એ પણ પતનને પગથિયે પહોંચી ગયું છે.
તો તેના માટે શું કરવું જરૂરી છે?
જરૂરી તો એ જ કરવાની છે મહારાજ, મોટા ભાઈ, કે આપણા જે મંદિરના પૂજારી રહ્યા રામદાસ શાસ્ત્રી, તેમના પુત્ર પ્રિબ્રહ્મ શાસ્ત્રી, તેમને સોંપી દીધું.
બંધુ વિક્રમ, તું છે, કવિરાજ છે, એમાંય પ્રધાન મંડળ છે, ચાહે તે કરી શકો છો.
રાજમાં આપણી પણ હાજરી નથી મોટાભાઈ.
હાજરી?
હા, રાજસભામાં.
સમય મળતા આપીશ. કોઈ સમય નથી મારી પાસે, કોઈ સમય નથી.
સહી કવિરાજ.
વાહ મહારાજ વાહ, કેવો પ્રશ્ન કરો છો કે આપણે બિલકુલ સમય નથી.
સમય નથી, નથી કોઈ રાજની ઈચ્છા આવે, નથી કોઈ ચિત્તથી તૃપ્તિ, નથી કોઈ વાત ટકી શકતી. જો જાય કદાપી આ તાજ તો છૂટું ઉપાધિથી ભલા. આ જીવનની કોઈ પરવા નથી, રાજી રહે મારી પિંગળા.
વાહ મહારાજ વાહ, અભ્યાસ તો ઘણો સારો કર્યો. ધાર્યું હતું કે રાજા અમારો દેવનો અવતાર છે.
સત્ય બોલ્યા.
ધાર્યું હતું કે રાજા અમારો સર્વગુણ ભંડાર છે.
એ પણ સત્ય બોલ્યા.
અરે શું એ ધારણા ઊંધી વળી, હીરો મટી પથ્થર બન્યો.
પથ્થર.
સ્વતંત્ર ગણાતો રાજવી આજ પરાધીન થઈ ગયો.
કવિરાજ, પેલા હતી જે કઈ રાજનીતિ આજે મને સન્મુખ છે. કહેશો મુજ રાજ મેં કે મારી પ્રજાને એવું શું દુઃખ છે?
હા મહારાજ, તો પ્રજાને સુખ પણ શું છે? જ્યાં રામ રાજ ચાલતા હતા ત્યાં અત્યારે રમાઓના રાજ ચાલી રહ્યા છે. ભાર બજાર સ્ત્રીઓના શેર લૂંટાઈ રહ્યા છે. શ્રેષ્ઠ ગણાતી ઉદણ નગરી એ સર્વથી મહારાજ બિરાજતી શારદામયી એ ગર્વથી.
હજી મને એનો ગર્વ છે.
એ.